મારા વાલા ખેડૂત ભાઈઓ, મધર સીડ્સ કંપનીનું જીરું એટલે જીરું. મધર 7 એટલે મૂલ્યવાન દાણો, રોબાની માફક ઉગાવો, ભરાવદાર છોડ, સૌથી વધુ ડાળીઓ અને આ સાથે આપેલો પટ ભૂલ્યા વગર મારો. મધર 7 એટલે મધર 7. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 25 નવેમ્બરને મંગળવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં મગફળીની હરાજીનું કામકાજ ગ્રાઉન્ડમાંથી ચાલી રહ્યું છે. તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને મગફળીના આજના બજાર ભાવ.
32, 32, 33, 33, 33, 34, 35, 35, 35, 38, 39, 40, 50, 52, 55, 56, 56, 58, 60, 72, 72, 72, 77, 77, લઈ મીરા.
1 નંબર. 1277 રૂપિયા, 20 નંબર. થોડું મીડિયમ માલ ટાઈપ છે, માલ સારો છે.
80, 12 80, 81, 82, 92, 93, 98, 99, 13, 1, 2, 3, 4, 5, 15, 18, 19, 20, 40.
લેખ 20 નંબર હાલ. એક ગાડી છોડી નાખું માય રે હવે.
અને 1100 5 15 20 1120 રૂપિયા 1120 1120 રૂપિયા 1120 21 21 રૂપિયા 22 25 30 35 60 50 52 50 60 59 60 41 12 12 62 લાખ.
1320 રૂપિયા, 20 નંબર, માલ સુપર, વજનમાં થોડું મીડિયમ છે.
11-12 રાદડિયા કઈ ચોકડીમાં નાખી દીધું.
1162 રૂપિયા, વરસાદમાં પલળેલો માલ, 20 નંબર, મીડિયમ માલ.
2 3 4 5 15 20 11 20 25 30 35 35 40 41 42 42, 11 42 મીરા. 42 45 50 52 50 60 59 60 61 62 72 72 72, 72 લક્ષ્મી 11 72. બે નંબર.
1172 રૂપિયા, બીટી 32, વરસાદમાં પલળેલું.
ભોલેનાથ.
1200 પૂરા, 20 નંબર, મીડિયમ માલ, નબળો માલ છે, કોકડું છે.
80 લક્ષ્મી ઓલા ભાઈ રાદડિયા.
ત્રણ નંબર મારજે ભાઈ.
રાહુલભાઈ પીપળિયા.
1189, ગિરનાર મીડિયમ.
25 30 35 40 50 52 50 60 59 61 62 75 એંસી 11 2 92 90 90 રૂપિયા 1190 1190 91 92 93 98 12 1 2 3 4 5 15 20 25 30 32 32 38 39 40 41 42 43 48 49 52 50 60 59 60 61 62 72 72 78 49 80 81 82 84 84.
1284 રૂપિયા ગિરનાર, થોડું મીડિયમ ટાઈપ છે. મધર સીડ્સ કંપનીનું રિચેસ્ટ જીરું મધર ગોલ્ડ એડવાન્સ ટ્રીટમેન્ટ ટેકનોલોજીથી તૈયાર કરેલ છે. નેહમૂળ અને તંતુમૂળનો સારો વિકાસ, શરૂઆતી અવસ્થામાં ના ફૂગ લાગે કે ના સુકારો લાગે, સુસિયા થ્રીપ પણ ઓછા લાગે, લીલો પીળો સુકારો ઓછો આવે અને 1 ફૂટ કરતા પણ વધુ ફેલાતા છોડ. મધર ગોલ્ડ એટલે મધર ગોલ્ડ. સારું વાવો પણ સસ્તું નહીં મારા વાલા.
11, 12, 15, 20, 30, 32, 32, 33, 34, 35, 40, 41, 42, 43, 48, 50, 52, 50, 58, 59.
રાતે એક નંબર કરજો.
1259 રૂપિયા ગિરનાર, વજનમાં મીડિયમ, માલ સારો છે.
72, 12 72, 12 72, 74, 75, 76, 79, 80.
કેટલા થયા?
12 80.
1280 રૂપિયા, 20 નંબર, મીડિયમ માલ ટાઈપ.
12 હોય, 12 હો, 12 હોય છે. 1150.
એ કોણ ના પાડે? લખી નાખ.
1150, 50 રૂપિયા, 1150. 50, 15, 10, 15, 75, 80, 18, 2, 12, 16, 18, 9, 12 હો, 5, 15, 20, 12 20 રૂપિયા, 12 20.
નાખો છે.
12 20.
ઠોકી દે હાલ આપડા.
1, 2, 22, 25, 30, 31, 32, 32, 33, 40, 41, 41, 12, 41.
એલવી લખી નાખ હાલ.
1241 રૂપિયા મિક્સમાં.
12 નંબરમાં ભાઈ બારદાન લઈને આવ્યા.
1318 રૂપિયા સુપરમાલ ગિરનાર.
1318 રૂપિયા એલવી.
જસદણ માર્કેટિંગ યાર્ડમાં મગફળીના બજાર હાલ મીડિયમ માલમાં 1100 આજુબાજુથી લઈને 1250 સુધી જોવા મળી રહ્યા છે બજાર. સારા માલમાં 1250થી લઈને 1335 રૂપિયા સુધી બજાર જોવા મળી રહ્યા છે.